નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujarati AvaNavi Vato પર. મિત્રો, વિડિયો પૂરો જોજો જેથી તમને પૂરી માહિતી મળી રહે. મિત્રો, સનાતન ધર્મમાં દિવસો અનુસાર ઘણા કામ એવા હોય છે જેને કરવાની મનાઈ કરવામાં આવે છે. તેના વિશે આપણને હંમેશા આપણા મોટા વડીલો ટોકતા રહે છે. તેમના દ્વારા આપણને રોકવા ટોકવામાં ઘણા કારણ હોય છે. તેમાં હંમેશા મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવા માટે કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં એવી ઘણી બધી માન્યતાઓ અને પરંપરાઓ છે જે ઘણી સદીઓથી ચાલી રહી છે અને લોકો આજે પણ આ માન્યતાઓને માને છે અને તેનું અનુસરણ કરે છે. હિન્દુ ધર્મમાં અઠવાડિયાના દરેક દિવસનું પોતાનું એક વિશેષ મહત્વ હોય છે. મિત્રો, હાલના દિવસોમાં આપણી જીવનશૈલી પર અને આવનારા ભવિષ્ય પર ઊંડો પ્રભાવ પણ પડે છે, એટલા માટે હંમેશા તમે તમારા ઘરના મોટા વડીલો પાસે દિવસ અને તે દિવસે ના કરવાવાળા કામ વિશે બોલતા સાંભળ્યા હશે. આ બધા કામમાંથી એક છે નખ કાપવા. તમે તમારા ઘરના મોટા વડીલને એવું કહેતા સાંભળ્યા હશે કે મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવા જોઈએ. આ બાબતમાં આપણે જ્યોતિષાચાર્ય અનુસાર જાણીશું કે આખરે આપણને આપણા ઘરના મોટા વડીલો આ દિવસે નખ કાપવાની શા માટે મનાઈ કરે છે. મિત્રો, વિડીયોને હજુ સુધી લાઈક નથી આપી તો વિડીયોને લાઈક કરી કોમેન્ટમાં જય માં લક્ષ્મી જરૂર લખજો. મિત્રો, મંગળવાર, ગુરુવાર અને શનિવારના દિવસે નખ ના કાપવાને લઈને માત્ર માન્યતા જ નહીં પરંતુ વૈજ્ઞાનિક કારણો પણ છે. વિજ્ઞાન અનુસાર તો મનુષ્યની આંગળીમાં નખના ભાગ ખૂબ જ નાજુક હોય છે. નખ આ નાજુક ભાગની સુરક્ષા કરે છે. વૈજ્ઞાનિકો અનુસાર મંગળવાર, શનિવાર અને ગુરુવારના દિવસે બ્રહ્માંડમાંથી ઘણા પ્રકારની ઉર્જા પૃથ્વી પર આવે છે. તેવામાં જો આ ઉર્જા વ્યક્તિના શરીરના નાજુક ભાગ પર પડે તો તેને ખૂબ જ નકારાત્મક પરિણામ જોવા મળી શકે છે. એટલા માટે વિજ્ઞાન પણ ગુરુવાર, મંગળવાર અને શનિવારે નખ ના કાપવાની સલાહ આપવામાં આવે છે. મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગુરુવારનો દિવસ દેવતાઓના ગુરુ બૃહસ્પતિનો દિવસ હોય છે. એવું માનવામાં આવે છે કે ગુરુવારના દિવસે નખ કાપવાથી ગુરુ ગ્રહ કમજોર થાય છે અને એવા વ્યક્તિના જીવનમાં સુખ શાંતિની કમી થવા લાગે છે. આ સિવાય બૃહસ્પતિને બુદ્ધિના સ્વામી પણ માનવામાં આવે છે, તો તેવામાં જો ગુરુવારના દિવસે નખ કે વાળ કાપવામાં આવે તો મનુષ્યની બુદ્ધિ પણ કમજોર થાય છે.
મિત્રો, આ સિવાય એવું પણ માનવામાં આવે છે કે મંગળવાર મંગળ દેવતાનો દિવસ હોય છે અને મંગળનો સંબંધ મનુષ્યના લોહી સાથે માનવામાં આવે છે. તેવામાં જો મંગળવારના દિવસે નખ કાપવામાં આવે તો તેનાથી વ્યક્તિનો આત્મવિશ્વાસ કમજોર થાય છે. શનિવારનો દિવસ શનિદેવને સમર્પિત કરવામાં આવે છે. શનિવારના દિવસે નખ કાપવાથી શનિદેવ નારાજ થાય છે. શનિવારના દિવસે નખ કાપવાવાળા વ્યક્તિનું આયુષ્ય પણ ઓછું થવા લાગે છે. સાથે જ એવા વ્યક્તિને આર્થિક સંકટોનો પણ સામનો કરવો પડે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવે તો વિડિયોને લાઇક કરો અને શેર કરો અને અમારી ચેનલ ગુજરાતી અવનવી વાતો સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન સેટ કરો, જેથી તમને અમારા આવનારા દરેક વિડિયોની સૂચના સૌથી પહેલા મળી રહે.